માતાજી બધાને, કેમ છે બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આપણે ડેઈલી લાઈફસ્ટાઈલ આપણી શેર કરીશી બધા હારે. તો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બન્યા રહેજો આગળ વ્લોગમાં. તો દક્ષુભાઈ જો અમારા બેસી ગયા છે અને રિહાઈન બેઠા છે, ફુગા બનાવવાના છે ને એટલે. હા દક્ષુ? દક્ષુભાઈ જો અમારે કેટલો બધો ભાગ લઈ લીધો છે. આ જો આ ભૂંગળા લઈ લીધા છે, આ છે નાના નાના પેંડા, આ છે વાટકી. તો દક્ષુભાઈ જો અમારે આખી ભાગની દુકાન ખોલીને બેઠા છે હો. દક્ષુભાઈ, ત્રણ વસ્તુમાંથી તમને વધારે શું ભાવે છે? વાટકી, બીજું પેંડા, ત્રીજું? ત્રીજું નહીં, આ ભૂંગળા નથી ભાવતા. હાલ દક્ષુભાઈના ભૂંગળા નથી ભાવતા, ખાલી આ પેંડા અને વાટકી જ ભાવે છે.
હે.
શું? હા.
હું સરસ નાના કલર બતાવું છું.
બતાવીને.
આ પીળો કલર.
ઈ છે બ્લુ કલર.
બ્લુ કલર, આ બ્લુ કલર અને આ Red colour.
રેડ કલર. તો દક્ષુભાઈ જો અમારે બધા ફુગા નીચે ઠલવી દીધા જો તો, અને આ પિચકારી આ મૂકી દીધી જો. જો.
ભરવાની છે આમાં.
હમ.
ભરવાના.
ભરવાના છે. દક્ષુભાઈ, ફુગા ફુલાવી લીધા?
હજી ભરવાના.
હજી ફુલાવાના. તો દક્ષુભાઈ હાટું જો આપણે ફુગા ફુલાવી લીધા છે. જો ચાર ફુગા ફુલાવ્યા છે દક્ષુભાઈએ. કા કા દક્ષુભાઈ? દક્ષુભાઈને હોળી તો ધૂળેટી એનો ફેવરિટ તહેવાર છે દક્ષુભાઈનો, કા?
વડી તો આવી ગઈ.
આવી ગઈ?
હા.
આજે હોળી છે, કાલે ધૂળેટી.
હા.
તો આપણે મીશોમાંથી આપણે બ્લાઉઝ મસ્ત ટ્રેન્ડિંગમાં છે એ ઓર્ડર કર્યું હતું. તો જો આપણો ઓર્ડર આવી ગયો છે. મસ્ત બ્લાઉઝ એ આપણે ઓર્ડર કર્યું હતું, તો આપણું અત્યારે પાર્સલ આવી ગયું છે. તો દક્ષિણ પપ્પા લઈ આવ્યા, પાર્સલ આવ્યું એટલે, ફોન આવ્યો એટલે. તો આપણે હાલો અનબોક્સિંગ કરીને જોઈ કે વસ્તુ અંદર કેવી આવી છે. હાલો આપણે અનબોક્સિંગ કરીએ. કેવું આવ્યું છે આમ અંદરથી એક્સાઇટમેન્ટ થઈ જોવાની.
બોલવા મળે એટલે આગળ ખબર.
મારું છે મમ્મી.
સારું છે.
કેવું છે?
વાવ.
મારું નથી મમ્મી.
બ્લાઉઝની કિંમત તમારે જો કોઈને ઓર્ડર કરવું હોય, ફૂલ સ્લીવનું છે, એમ ન કરે દક્ષુ, મેલું થાય. આ ફૂલ સ્લીવનું બ્લાઉઝ છે, તો કોઈને ઓર્ડર કરવું હોય તો કિંમત છે આની 330 રૂપિયા. તો બહુ મસ્ત બ્લાઉઝ આવ્યું છે આપણું, જેવું આપણે આવ્યું હતું એવું જ આવી ગયું છે, મસ્ત વ્હાઈટ કલરનું જો છે ને, બહુ મસ્ત. તો જો કોઈને મીશોમાંથી ઓર્ડર કરવું હોય તો વસ્તુ સારી જ આવે છે ને, મસ્ત. રાજી રાજી. મસ્ત આપણું બ્લાઉઝ આવી ગયું છે. તો દક્ષુભાઈ હાટું આપણે જો કેસુડા વીણવા આવી ગયા છીએ, કેમ કે કલર આપણે દક્ષુભાઈ હજી નાના છે એટલે કેસુડાનો જ કરી દેવાનો છે, કાલ હોળી છે એટલે. અને તૈયાર કલર નથી લેવાનો દક્ષુભાઈ હાટું, કેમ કે નાનો છે અને પછી કલર જાય નહીં અને હાથમાંથી.
મમ્મી.
એટલે જો આપણે કેસુડા વીણી છીએ.
મસ્ત છે હો કેવડા જો.
તો દક્ષુભાઈ હાટું વીણી લઈ થોડા કેસુડા. દક્ષુભાઈ જો મારે પિચકારી વગર હારે લઈ લીધું જો.
એને પડવાનું તો ચાલુ જ રહે હો.
હા, તો જો કેસુડા બહુ મસ્તીના છે, તો આપણે ઉતારશું.
હાલો, થોડાક લઈ જાઓ, પછી કરમદા વીણવા જઈએ. હજી આમ કરમદા.
હા, પછી કરમદાઈ આવી ગયા છે, તો વીણવાના છે આપણે.
ના બાબા, વાડીએ લાવું.
હાલો બધા, હાલો.
તમારે જો આ કેસુડા ઉતારવાનું કામ ચાલુ થઈ ગયું છે હો. જો કેસુડા, જો કેટલા મસ્ત છે કેસુડા.
આ કુકલનો કલર સારો છે.
હા, સુકલ હોય ને કલર સારો થાય. લાવું ઉતારવા લાગુ. દક્ષુભાઈ હાટું આપણે તૈયાર કલર એ લીધો છે થોડોક, પણ થોડોક આ
બહુ પછી ન હોય.
આ જ કલર હોય, હજી નાનો છો ને.
મારે કરો આપો. હજાર. ના, હજાર કરી દો.
તો આપણે કેવડા વિનાઈ જાય ને જો હવે છે ને.
કરમદા વીણવાનું ચાલુ થઈ ગયું. તો કરમદા જો આપણે આવી ગયા છે.
મસ્ત.
ક્યાં મમ્મી? દે મમ્મી, દે દે.
તો જો આખી કરમદી ભરી છે, તો આપણે વીણવાના છે, જેનો સંભારો બહુ મસ્ત થાય. તો સંભારો બનાવવા આપણે તોડવાના છે. હાલો તોડી લે.
મેં બહુ ખાતું.
બહુ ખાતું છે, મસ્તી છે, એટલે તોડવું છે.
મસ્તી. પાકા છે મમ્મી કરમદા.
પાકી જાય પછી ખાવાની બહુ મજા આવે.
મમ્મી, આ ખાશે.
હાલો તો હવે કરમદા વીણ લઈ, પછી આપણે જઈ ઘેરે. સાંજે હોલિકા જોવા જવાનું છે, પછી ઉતાહણી જોઈને એમ તારે તો કાલ રમવાનું ભાઈ, આજે જ.
પછી આજે હોળી રમવાની. આજે જ હોળી રમવાની. આજે જ રમવાની.
દક્ષુને અમારે હોળી રમવાની બહુ ઉતાવળ છે ધૂળેટી.
હાલો પછી ઘેરે વ્યા જાય વહેલા હોય.
હા હાલો, પોળાવા લાગો તમે હોતો. તો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. તો આજે છે હોળી એટલે કે ઉતાસણી. તો આપણે પૂરી બનાવી નાખી છે, વેફર તળી છે ને આ દક્ષુન પપ્પા જો શ્રીખંડ લઈ આવ્યા છે મસ્તીનું.
મમ્મી, એમાં શું લાગ્યો છે? આ રે આ લે આ.
અમારા દક્ષુભાઈને જો બહુ ભૂખ લાગી છે તો જમવાની એને છે ઉતાવળ. તો દક્ષુભાઈને પહેલાં આપણે શ્રીખંડ દઈ દઈ, પછી આપણે જમવા બેસી. તો આપણે બસ જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને ફટાફટ જમી લઈ, કેમ કે જવાનું છે આપણે હોળી જોવા. હોલિકા દહન કરશે એ જોવા જવાનું છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં કે અમારા ગામમાં હોલિકા દહન કેવું થાય છે એ તમને બતાવી.
મમ્મી,
તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં.
મમ્મી, મારી ગઈ.
તમારે તમે કહો તો અમે નથી કીધું. મારે અરે બોલતો
તો જો હોળી જઈને જોઈને આવતા રહ્યા છે બાપ દીકરો બે.
મમ્મી, મારે હોળી કરવી.
આપણે હોલિકા દર્શન કરવા ગયા હતા, મસ્ત દર્શન કર્યા. થોડુંક શૂટિંગ પણ ઉતાર્યું હતું, પણ બહુ પબ્લિક હતું એટલે કાંઈ બહુ સરખું ન આવ્યું, પણ તોય આવ્યું સારું ને મજા આવી ગઈ હતી. આટા વાઢ્યા ચાર અને જો ડાળિયાનું આપણે પ્રસાદી લઈ આવવાની, તો હું બેઠો બેઠો ખાઉં છું.
દક્ષુ અને દક્ષુન પપ્પા અને દક્ષુભાઈ જો અમારે ગોલો ખાય છે. દક્ષુભાઈને બહુ ગોલો ગમે, કા ખાવો?
કાલ ધૂળેટી છે તો કાલ તો ભાઈ જોઈ ગયો તમે કેમ,
હા, કાલ તો દક્ષુભાઈ હાથમાં નહીં રહે કોઈના.
એટલે બહુ મજા આવવાની કલરની.
હા, અને દક્ષુભાઈ પપ્પા પાછા ફુગા લઈ આવ્યા દક્ષુ હાટું.
કા ભાઈ મને જ બોલો ખાવા દે.
વાહ, લાલ કલર નીકળો.
અત્યારે ઉનાળા છે ને ખાવાની બહુ મજા આવે. બોલો
ગોલો. હા,
પપ્પા,
અત્યારે મોડું થઈ ગયું હવે.
આ તો લાલ કલર નીકળવાનો હતો.
લાલ કલર નીકળ્યો એટલે હા
હા.
પ્રસાદી બધી નથી ખાઈ જવાની, મને દેવાની છે.
એવું છે.
તો ઈ
આમ જરાક બધું નાખ્યું ગોળામાં.
એ નાખે તો ખરા ને કા ભાઈ? દક્ષુભાઈ નો આમ તો અમારે આખો દી ગોલો ચાલુ જ હોય ખાવાનો, કા દક્ષુભાઈ?
તો હું જાઉં ને ભાઈ, એટલે સવારે રમાઈએ.
ઓકે રો.
હોળી ધૂળેટી.
હે તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં ધૂળેટીમાં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને અને બધાને હેપી હોલી.